FLP શું છે? ફોરેવર લિવિંગ પ્રોડક્ટ શું છે? તમે ક્યાંકથી સાંભળ્યું હશે અથવા કોઈએ તમને કહ્યું જ હશે અથવા તમે વેબિનારમાં હાજરી આપી હશે, પરંતુ તમે મૂંઝવણમાં છો કે ફોરેવર એકચ્યુઅલ શું છે, તેનો આધાર શું છે, તે શું કામ કરે છે, આ ઇન્ડસ્ટ્રી શું છે, તેની પોટેન્શિયલ શું છે, તે મને સૂટ કરે છે કે નહીં, તે મારા વ્યક્તિત્વને અનુરૂપ છે કે નહીં અને આખરે મારે આ કામ કરવું જોઈએ કે નહીં. ફ્રેન્ડ્સ, આ વિડીયોમાં હું તમને ફોરેવર લિવિંગ પ્રોડક્ટની સંપૂર્ણ વિગતો જણાવીશ, હું તમને સંપૂર્ણ પ્રોફાઇલ વિશે જણાવીશ, હું તમને સંપૂર્ણ પોટેન્શિયલ વિશે જણાવીશ અને હું તમને આ ઇન્ડસ્ટ્રી વિશે નિષ્પક્ષ રીતે જણાવીશ. ફ્રેન્ડ્સ, જો તમને આ વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, કમેન્ટ કરજો અને જો તમે મારી ચેનલ પર પહેલી વાર મુલાકાત લેતા હો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકનને દબાવજો, કારણ કે તમને મારી યુટ્યુબ ચેનલ પર નિયમિતપણે આ પ્રકારનું પ્રેક્ટિકલ જ્ઞાન મળતું રહેશે. તો ફ્રેન્ડ્સ, આ કંપનીનું નામ છે ફોરેવર લિવિંગ પ્રોડક્ટ્સ. તે 13 મેના રોજ 1978માં શરૂ કરવામાં આવી હતી. તે ફોનિક્સ એરિઝોનાની મલ્ટીનેશનલ કંપની છે. તે ફોર્બ્સ લિસ્ટેડ કંપની છે. તે આઈએનસી 500માં છઠ્ઠા રેન્ક પર છે. આ કંપનીના સ્થાપકનું નામ છે મિસ્ટર રેક્સ મોગન સર. તેણે 13 લોકો સાથે આ ઇન્ડસ્ટ્રીની શરૂઆત કરી હતી અને મેનેજમેન્ટની તાકાત જુઓ કે જેટલા લોકો સાથે મળીને સ્ટાર્ટ કરી હતી કંપનીને, એ બધા લોકો આજે એક સાથે છે. આ છે મેનેજમેન્ટ. ફ્રેન્ડ્સ, આ બ્રાન્ડની શરૂઆત એક નેચરલ પ્લાન્ટ્સથી કરવામાં આવી હતી, જેને આપણે એલોવેરા કહીએ છીએ, જેને આપણે કુંવાર પાઠું પણ કહીએ છીએ, જે આખી દુનિયામાં જાણીતું છે અને એવું માનવામાં આવે છે કે વિશ્વનો શ્રેષ્ઠ છોડ, માનવ શરીરનો શ્રેષ્ઠ સાથી છે એલોવેરા. ફ્રેન્ડ્સ, એલોવેરા સમગ્ર વિશ્વમાં માનવ શરીરને સૌથી વધુ પોષણ પ્રદાન કરે છે, જેથી આ પોટેન્શિયલને ધ્યાનમાં રાખીને ફોરેવર લિવિંગ પ્રોડક્ટ્સે આ એલોવેરામાં સંશોધન કરવાનું શરૂ કર્યું અને જાણવા મળ્યું કે એલોવેરામાં 400 જેટલી પ્રજાતિઓ છે, જેમાં 11 પ્રજાતિઓ ખાવા માટે યોગ્ય નથી, એટલે કે તે ઝેરી છે. 350 પ્રજાતિઓ એવી છે કે જેમાં કોઈ ગુણો નથી અને તેમાં ટોચની જે પ્રજાતિ છે એલોવેરા બાર્બાડેન્સિસ મિલર, કે જે ફોરેવર લિવિંગ પ્રોડક્ટનું સંશોધન છે અને ત્યાંથી ફોરેવર લિવિંગ પ્રોડક્ટમાં એલોવેરાની શરૂઆત થઈ. ફોરેવર હાઈ ક્વોલિટી બાર્બાડેન્સિસ મિલરનો ઉપયોગ કરીને પ્રોડક્ટ્સ બનાવે છે. હની અને એલોવેરા સાથે શરૂઆતમાં બે પ્રોડક્ટ સાથે ફોરેવરની શરૂઆત કરી હતી અને આજે તે મધ અને એલોવેરા બનાવવામાં આખી દુનિયાની સૌથી મોટી કંપની છે. એલોવેરાના વિશ્વના બજારનો 85% હિસ્સો અને 75% મધનું સમગ્ર વિશ્વનું માર્કેટ ફોરેવર પાસે છે. અને ફ્રેન્ડ્સ, ફોરેવર લિવિંગ પ્રોડક્ટ્સ એક વર્ટિકલી ઇન્ટિગ્રેટેડ કંપની છે, એટલે કે પ્લાન્ટથી પ્રોડક્ટ, પ્રોડક્ટથી ગ્રાહક સુધી તેમાં કોઈ થર્ડ પાર્ટી સામેલ નથી. એટલે કે પ્લાન્ટ આપણો છે, પ્રોડક્ટનું પેકેજિંગ પણ આપણું છે, પ્રિન્ટિંગ પણ આપણું છે, રિસર્ચ પણ આપણું છે અને જાતે જ સંશોધન કરીએ છીએ. પ્લાન્ટથી લઈને ગ્રાહક સુધી 6500 એકર જમીનની અંદર ફોરેવર લિવિંગ પોતાનું ઉત્પાદન કરે છે. ફોરેવર તે ખેતરમાં એલોવેરાના તમામ છોડની સંભાળ રાખે છે, ફોરેવર લણણી કરે છે, તે પછી ફોરેવર પીલિંગ પણ કરે છે.
તે પછી ફોરેવર પેકેજિંગ પણ કરે છે, ફોરેવર પ્રિન્ટિંગ કરે છે અને ફોરેવર તેનું સંશોધન પણ કરે છે. આ પ્રોડક્ટ્સ 145થી 300 વખત ટેસ્ટ કરવામાં આવે છે અને અમે જે પણ પ્રોડક્ટ બનાવીએ છીએ તેનો ઉપયોગ સૌથી પહેલાં મેનેજમેન્ટ દ્વારા કરવામાં આવે છે, ત્યારબાદ તે ગ્રાહક અને પછી તમારા અને અમારા સુધી આવે છે. હવે પ્રોડક્ટ તો બની ગઈ, પણ પ્રોડક્ટને માર્કેટમાં કેવી રીતે લઈ જવી? તો આ માટે રેક્સ મોગન સરની ખૂબ જ વિઝનરી વિચારસરણી હતી. તેઓ કહેતા કે આખી દુનિયામાં કોઈ ગરીબ ન હોવું જોઈએ અને કોઈ બીમાર ન રહેવું જોઈએ. જો તેઓ ઈચ્છતે તો આ પ્રોડક્ટને ટ્રેડિશનલ માર્કેટમાં પણ સામેલ કરી શક્યા હોત, કારણ કે આવા હાઈ ક્વોલિટી પ્રોડક્ટ્સ ગમે ત્યાં અને મનચાહી કિંમતે વેચી શકાય છે. પરંતુ રેક્સ મોગન સરે આવું ના કર્યું. તેમણે ડાયરેક્ટ સેલિંગમાં આ જ કોન્સેપ્ટ અમલમાં મૂક્યો. હવે હું તમને ડાયરેક્ટ સેલિંગ શું છે એના વિશે થોડું કહું. ફ્રેન્ડ્સ, વિશ્વની કોઈ પણ પ્રોડક્ટ એક ફેક્ટરીમાં બને છે અને પછી તે product national distributor, regional distributor, wholesaler, retailer અને એડવર્ટાઇઝમેન્ટ દ્વારા એક ગ્રાહક સુધી પહોંચે છે. પરંતુ ફોરેવર લિવિંગ પ્રોડક્ટ્સે જે કર્યું તે એ હતું કે તેણે આ ચેનને દૂર કરી અને આ પ્રોડક્ટને આપણા યુઝ માટે, એટલે કે સીધા એક ડિસ્ટ્રીબ્યુટર્સના હાથમાં મૂકી દીધા. જો તમને આ પ્રોડક્ટ ગમે તો લોકોને જણાવો, આને ડાયરેક્ટ સેલિંગ કહેવાય છે. અને ડાયરેક્ટ સેલિંગના ઘણા માપદંડો છે. ફોરેવર લિવિંગ પ્રોડક્ટ્સે પહેલા દિવસથી જ આ માપદંડ પર વિશ્વાસ કરવા લાગી. તો ફ્રેન્ડ્સ, કહેવાનો અર્થ એ છે કે જેટલા પૈસા ટ્રેડિશનલ માર્કેટમાં ડિસ્ટ્રીબ્યુટ થતા હતા તે હવે તેટલા જ પૈસા આપણને મળે છે. આપણે પ્રોડક્ટ્સનો ઉપયોગ કરવાનો છે. આપણને ગમે તો આપણે લોકોને કહીએ છીએ. જેવી રીતે આપણે સારી રેસ્ટોરન્ટમાં જમીએ તો આપણે બીજા લોકોને કહીએ છીએ, ક્યાંક આપણે સારી ફિલ્મ જોવા ગયા હોય આપણે લોકોને ચોક્કસપણે કહીએ છીએ, આપણે ચાર મિત્રોને ચોક્કસ રીતે કહીએ છીએ. પરંતુ તે ચાર મિત્રોને કહેવાથી આપણી ટિકિટ ક્યારેય ફ્રીમાં મળતી નથી. પરંતુ આ રીતે મિત્રો, અહીં પ્રોડક્ટનો ઉપયોગ જો તમે કરો અને પછી તેને શેર કરો તો અહીંયા તમને ઇન્કમ જનરેટ કરી શકો છો. તો આ છે બિઝનેસ મોડલ અને તેની મદદથી તમે તમારા દરેક સપનાને પૂરા કરી શકો છો. ફ્રેન્ડ્સ, ફોરેવર લિવિંગ પ્રોડક્ટ કોઈ પણ જાહેરાત વિના વિશ્વના 168 દેશોમાં પહોંચી ગઈ છે. જો તમે તેના વિશે વિચારો તો કન્ટિન્યુઅસલી છેલ્લા 45 વર્ષથી ચાલી રહી છે અને વિકાસ કરી રહી છે અને 168 દેશોમાં પ્રવેશ કરી ચૂકી છે. તો પછી પ્રોડક્ટ્સની તાકાત શું હોઈ શકે, જરા વિચારો. અને ફ્રેન્ડ્સ, આ સમગ્ર વિશ્વનો ટ્રેક રેકોર્ડ છે કે દરેક દેશ અને શહેરમાં જ્યાં ફોરેવરની ઓફિસ ખોલવામાં આવી તે ત્યાં અટકી નહીં, ત્યાંથી એક પણ ઓફિસ બંધ થઈ નથી. આ ફોરેવર લિવિંગ પ્રોડક્ટ્સની તાકાત છે, આ ફોરેવર લિવિંગ પ્રોડક્ટની શક્તિ છે. ફ્રેન્ડ્સ, Forever Living Products જ્યાં જાય છે તે દરેક દેશમાં તેમની પોતાની હેડ ઓફિસ ખરીદે છે. મોટી કંપનીઓ, મોટી બેંકોની ઓફિસ ભાડા પર હોઈ શકે છે, પરંતુ ફોરેવર લિવિંગ પ્રોડક્ટ્સે જે દેશમાં પ્રવેશ કર્યો તે દેશમાં પ્રથમ સ્થાન મેળવ્યું, પોતાની હેડ ઓફિસ ખરીદી અને પછી બિઝનેસ શરૂ કર્યો. તો અહીં કહેવાનો અર્થ એ છે કે દેશમાં ફોરેવર જે દેશમાં ગઈ, તમે અહીં ફોરેવરની પોતાની હેડ ઓફિસ જોઈ શકો છો. તમે અહીં ઓફિસને ઘણા દેશોમાં સર્ચ પણ કરી શકો છો. તમે કેટલાક દેશોની ઓફિસો જોઈ શકો છો. તમે અહીં જોઈ રહ્યા છો, આ બધી ઓફિસો ફોરેવરની છે. આ કાયમની પોતાની મિલકતો છે અને આ કાયમની પોતાની જમીન છે, પોતાનું મકાન છે. તેથી આ કંપની કોઈ પણ દેશમાં જાય છે તે પોતાની જમીન અને પોતાની ઓફિસ ખરીદી લે છે. તો તમે આના પરથી અંદાજો લગાવી શકો છો કે ફોરેવર પ્રોડક્ટ્સ પર કેટલો નફો કરતી હશે, તેને પોતાના પ્રોડક્ટ્સ પર કેટલો વિશ્વાસ હશે. હવે ફ્રેન્ડ્સ, ફોરેવર લિવિંગ પ્રોડક્ટ્સ ભારતમાં ક્યારે આવી? વર્ષ 2000માં કાયમ રીતે ભારતમાં પ્રવેશ કર્યો. ફોરેવર ભારતમાં આવ્યા ત્યાં સુધીમાં 22 વર્ષ થઈ ચૂક્યા હતા. હવે વિચારો કે તે 22 વર્ષ પછી ભારતમાં આવી. ઘણી બધી કંપનીઓ શું કરે છે કે સૌપ્રથમ તે માત્ર ભારત અને ચીનની અંદર જ લોન્ચ કરવામાં આવે છે, કારણ કે અહીંની વસ્તી વધુ હોય છે એટલા માટે. પરંતુ ફોરેવર 22 વર્ષ પછી અહીં આવી. ફોરેવરની પોતાની ઓફિસ, જે હેડ ઓફિસ છે બાંદ્રા પ્રાઇમ લોકેશનની અંદર તેની પોતાની હેડ ઓફિસ છે અને આને ફોરેવર પ્લાઝાના નામથી ઓળખવામાં આવે છે. અહીં પોતાની ઓફિસ છે. ફોરેવર ઇન્ડિયાના 19 સ્ટેટની અંદર પહોંચી ચૂકી છે. તેનો અર્થ એ છે કે એને સમગ્ર ભારતના નકશાને આવરી લીધો છે. એવો કોઈ ખૂણો બાકી નથી કે જ્યાં ફોરેવરની ઓફિસ ના હોય. એણે દરેક જગ્યાએ ઓફિસો ખોલી છે. મિત્રો, એફએલપીનો બિઝનેસ સંપૂર્ણપણે પ્રોડક્ટ્સ પર આધારિત છે. એવું નથી કે તમે બે મેમ્બર એડ કરો તો નીચે ચાર મેમ્બર એડ કરો તો તમે 20,000 રૂપિયા મળશે, એવું કંઈ નથી. આ કોઈ સ્કીમ નથી, ફોરેવર પ્રોડક્ટ્સના આધારે કામ કરે છે. તમે વેચેલા પ્રોડક્ટ્સની રકમ અને તમારી ટીમના ટર્નઓવરની રકમ અનુસાર પૈસા કમાશો. પરંતુ સુંદરતા એ છે કે જેણે પણ પ્રોડક્ટનો ઉપયોગ કર્યો છે, જેણે ફોરેવરની પ્રોડક્ટનો ઉપયોગ કર્યો છે, તે આપણો કાયમી કસ્ટમર એટલે કે યુઝર બની જાય છે. ફ્રેન્ડ્સ, આ અમારી પ્રોડક્ટની સુંદરતા છે. આનું જીવંત ઉદાહરણ છે. 168 કન્ટ્રીઝ છે, સમગ્ર વિશ્વને આવરી લીધું છે. તમે આખી દુનિયાનો આ નકશો જોઈ રહ્યા છો. જ્યાં પણ તમે આંગળી મૂકશો ત્યાં ફોરેવર છે. તમે જે પણ દેશમાં લખો છો તે દેશની અંદર તે પ્રેઝન્ટ છે. તમે ગૂગલ પર ટાઈપ કરો "Forever Living Products in Japan", તમને ત્યાં તેમની ઓફિસનું સરનામું મળી જશે. કોઈ પણ દેશમાં ફોરેવર લિવિંગ પ્રોડક્ટનું નામ મૂકો અને તમને ત્યાં ઓફિસ દેખાઈ જશે. ફ્રેન્ડ્સ, જો તમે ફોરેવર લિવિંગ પ્રોડક્ટ્સ વિશે આ ત્રણ બાબતો જાણો છો તો હું ચોક્કસપણે કહી શકું કે તમે ગર્વની સાથે કહેશો કે હું ફોરેવર લિવિંગ પ્રોડક્ટ્સનો બિઝનેસ કરું છું. ફ્રેન્ડ્સ, દુનિયામાં કોઈ પણ વ્યક્તિ કેવો બનશે તે સંસ્કૃતિ પર આધાર રાખે છે. તમારી સંસ્કૃતિ શું છે, તમારી કંપની શું છે, તેવા જ તમે બનો છો. ફોરેવર લિવિંગની સંસ્કૃતિ શું છે? તમે જોશો કે ફોરેવર લિવિંગ પ્રોડક્ટ દર વર્ષે એક પ્રવૃત્તિ કરે છે જેનું નામ છે રાઈસ અગેન્સ્ટ હંગર. ઘણા દેશોમાં લાખો લોકોને મીલ વહેંચે છે જેઓ ખાવા માટે અસક્ષમ છે, જે લોકો કમાવા માટે અસક્ષમ.
અસક્ષમ છે, તેવા લોકોને ફોરેવર મીલ પ્રોવાઈડ કરે છે. આ સાથે ફ્રેન્ડ્સ, તમે એને ગૂગલ કરીને પણ સર્ચ કરી શકો છો. ફોરેવર ગિવિંગ તરીકેની એક સંસ્થા છે, જેમાં લાખો લોકોને મદદ થાય છે. અહીંથી તમને એની એક સંસ્કૃતિની ઓળખ મળે છે, અહીંથી એક તમને એન્વાયરમેન્ટ મળે છે, એક સંસ્કૃતિ મળે છે, તેમ તમે પણ બની જાઓ છો. ફ્રેન્ડ્સ, તમે આ સંસ્કૃતિ ફોરેવર લિવિંગ પ્રોડક્ટમાં મળે છે, જે તમને વધુ સારી વ્યક્તિ બનાવે છે. ફોરેવર ગિવિંગ નામની એક સંસ્થા છે, તમે ગૂગલ દ્વારા ચેક કરી શકો છો કે જ્યાં હજારો લોકોને મદદ કરવામાં આવે છે, હજારો ગરીબ પરિવારને મદદ કરવામાં આવે. ફ્રેન્ડ્સ, આ સાથે ફોરેવર પાસે સિસ્ટર કંપનીઓ પણ છે. ફોરેવરની પોતાની સિસ્ટર કંપનીઓ છે, જેનું ટર્નઓવર તેમાં સામેલ છે, પરંતુ તમે એ હકીકત પરથી તાકાતનો અંદાજો લગાવી શકો છો કે ફોરેવર પાસે 70+ 5 સ્ટાર રિસોર્ટ છે, જે મેક્સિમમ દક્ષિણ આફ્રિકા અને અમેરિકામાં છે. તમે ફોટામાં જોઈ શકો છો, આ ફોરેવરના પોતાના રિસોર્ટ છે. ફ્રેન્ડ્સ, આખરે જો તમે તમારા સપના પૂરા કરવા માંગતા હો, જો તમે તમારા જીવનમાં કંઈક મોટું કરવા માંગતા હો, તો આ ઇન્ડસ્ટ્રીમાં જોડાઓ. ફ્રેન્ડ્સ, આ ઇન્ડસ્ટ્રીમાં એટલી બધી સંભાવનાઓ છે કે જ્યારે તમે ઈચ્છો ત્યારે તમે યંગ એજમાં જ નિવૃત્તિ લઈ શકો છો. જો તમે યંગ એજમાં કામ કરવાનું બંધ કરશો તો પણ તમે પૈસા કમાઈ શકશો. એટલી બધી સંભાવનાઓ છે કે જો તમે આ ઉદ્યોગમાં 5 વર્ષ સુધી મહેનતથી કામ કરો તો તમે 5 વર્ષમાં આગામી 50 વર્ષ માટે પૈસા કમાઈ શકો છો. પરંતુ ફ્રેન્ડ્સ, 50 વર્ષની મહેનત પણ 5 વર્ષમાં કરવી પડશે, કારણ કે તમે અહીં નેટવર્ક બનાવીને કામ કરો છો. આ ઇન્ડસ્ટ્રી તમને વ્યવસાય પૂરો પાડે છે, આ ઇન્ડસ્ટ્રી તમને પ્રોડક્ટ્સ પ્રદાન કરે છે, જેથી તમારો આખો પરિવાર હંમેશા સ્વસ્થ રહી શકે. ફ્રેન્ડ્સ, આજે બિઝનેસ ખૂબ ઝડપથી વધી રહ્યો છે. આ વ્યવસાય આજે તદ્દન ડિજિટલ બની ચૂક્યો છે. તમે આ વ્યવસાય તમારા ઘરેથી શરૂ કરી શકો છો, કારણ કે તે એક પ્રોડક્ટ બેઝ બિઝનેસ છે અને દરેકને પ્રોડક્ટની જરૂર છે. દરેક વ્યક્તિને સારા સ્વાસ્થ્યની જરૂર છે, દરેક વ્યક્તિને પૈસાની જરૂર હોય છે, દરેક વ્યક્તિને આવકના બીજા સ્ત્રોતની જરૂર હોય છે. તમે તે પ્રોવાઈડ કરી શકો છો, તમે તેમને એક સારી હેલ્થ આપી શકો છો, તમે તેમને ખુશી આપી શકો છો ફોરેવરનું પ્લેટફોર્મ ઇન્ટ્રોડ્યુસ કરાવીને. ફ્રેન્ડ્સ, તમને જો આજનો વિડીયો કેવો લાગ્યો, વિડીયો ગમ્યો હોય તો એક કમેન્ટ જરૂરથી કરજો આજના વિડીયો માટે, કારણ કે આ વિડીયો બનાવવા માટે ઘણી મહેનત પણ કરવી પડે છે. તો આ કમેન્ટમાં જરૂરથી લખજો કે આ વિડીયો તમને કેવો લાગ્યો. અને ફ્રેન્ડ્સ, આગળના વિડીયો ફોરેવર લિવિંગ પ્રોડક્ટના વિશે આવશે, પ્રોડક્ટ્સ કેવા છે, તેની પોટેન્શિયલ શું છે, તેની તાકાત શું છે, તેનો ઉપયોગ કેવી રીતે કરવો જોઈએ. આગામી વિડીયોમાં પ્રોડક્ટ્સ પર ખૂબ જ ટૂંકમાં વિડીયો આવશે, તો કમેન્ટ કરીને જણાવશો કે વિડીયો તમને કેવો લાગ્યો. તો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો લાસ્ટ સુધી જોવા માટે thank you so much. Till then, take care and bye bye.